Ahmedabad Advertising Welfare Circle Association દ્વારા આયોજિત ભવ્ય ફેસ્ટિવલ ઓફ એડવર્ટાઇઝિંગ બે હજાર છવ્વીસ અંતર્ગત AACA Media Awards બે હજાર છવ્વીસ ગ્રાન્ડ એવોર્ડ શોનું Ahmedabad માં સફળ આયોજન કરવામાં આવ્યું અને આ પ્રસંગે એએસીએના પાંત્રીસ વર્ષના ગૌરવસભર પ્રવાસની ઐતિહાસિક રીતે ઉજવણી થઈ. આ ફેસ્ટિવલે સમગ્ર એડવર્ટાઇઝિંગ ઇન્ડસ્ટ્રીમાં જોરદાર મોમેન્ટમ સર્જ્યું છે. અગ્રણી એડવર્ટાઇઝિંગ એજન્સીઓ, મીડિયા ઓનર્સ, મીડિયા પ્રોફેશનલ્સ અને એડવર્ટાઇઝર્સ એક મંચ પર એકત્રિત થયા અને ગુજરાતની એડવર્ટાઇઝિંગ ફ્રેટર્નિટીએ ક્રિએટિવિટી, કોલેબોરેશન અને વેલ્યુ ડ્રીવન ગ્રોથના સાડા ત્રણ દાયકાના યોગદાનની ભવ્ય ઉજવણી કરી હતી. Grand red carpet welcome, engaging entertainment અને જીવંત સંવાદોએ સમગ્ર વાતાવરણને ઉત્સવમય બનાવી દીધું હતું. આ પ્રતિષ્ઠિત એવોર્ડ સમારોહમાં print, television, cinema, radio, outdoor અને ડિજિટલ એડવર્ટાઇઝિંગ કેટેગરીમાં શ્રેષ્ઠ કાર્ય બદલ કુલ ઓગણચાલીસ એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા હતા. નોમિનેશન, એનાઉન્સમેન્ટ અને એવોર્ડ પ્રેઝન્ટેશન દરમિયાન ઉત્સાહ પીક પર હતો અને અનેક ઇમોશનલ તથા મેમોરેબલ મોમેન્ટ્સ જોવા મળ્યા હતા, જેનાથી એડવર્ટાઇઝિંગ એજન્સીઓની ક્રિએટિવ જર્નીને ગૌરવપૂર્ણ ઓળખ મળી.
Social Cause Gold Award goes to P. Gautam and Co.
ક્યા બાત હે ભાઈ! ભાગતા ભાગતા આવી જાઓ, આવી જાઓ ભાઈ. તું તો અહીંયા આવી જા પેલા, મને તાળી આપી આપી જા ફટાફટ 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 આવી જા, આવી જા. ક્યા બાત! કેટલા? ક્યા બાત! The excitement I can see. Congratulations to the team. This is the awards in social cause and public interest gold category. This is the
એ આ એવોર્ડ સમારંભ છે, જેમાં આપણે ટોટલ ઓગણચાલીસ અલગ અલગ કેટેગરીમાં, એમાં ન્યૂઝપેપરથી માંડીને ન્યૂઝપેપરમાં અલગ અલગ ચૌદ કેટેગરીના એડવર્ટાઇઝમેન્ટ છે, પછી ટીવી, રેડિયો, આઉટડોર, ટેલિવિઝન અને આજ ફેરી સ્પેશિયલી અમે એક ડિજિટલ કેટેગરી બી એડ કરી છે કે જે દરેકમાં અમે બે બે એવોર્ડ આપવા જઈ રહ્યા છે. એમ કરીને ટોટલ ઓગણચાલીસ એવોર્ડ થશે. Ahmedabad તો છે જ એજન્સીઓમાં, પણ Ahmedabad ના બહારથી બી અમે આ ફેરી ગુજરાતની તમામ એજન્સીઓ, જેમ કે સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, સેન્ટ્રલ ગુજરાત છે, સાઉથ ગુજરાત છે, એમાંથી બી એજન્સીઓને અમે લીધેલી છે અને એજન્સીઓ બી પાર્ટિસિપેટ કરેલ છે.
ગ્રાન્ડ એવોર્ડ શોનું પ્લાનિંગ કરેલું છે, AACA Media Awards, જેના અંતર્ગત આપણે થર્ટી નાઇન એવોર્ડ્સ ડિફરન્ટ કેટેગરીમાં પ્રિન્ટ, રેડિયો, ટેલિવિઝન, સિનેમા અને ડિજિટલ કેટેગરીમાં જે three sixty degree ad agencies working કરતી હોય છે, ક્લાયન્ટને સોલ્યુશન પ્રોવાઈડ કરતી હોય છે માસ મીડિયાનું, એ દરેક કેટેગરીના એવોર્ડનો આજે શો રાખેલો છે.